જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો દરેકને જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના 10 અને અમે નીકળી ગયા છીએ Siddhivinayak મંદિર જવા માટે. ગણપતિ બાપાની આજે 12મી ભવ્ય શોભાયાત્રા છે. તો Satish, good morning.
Good morning.
તંબા, આજે શોભાયાત્રામાં જઈએ છે ગણપતિ બાપાની.
Good morning ભાઈ. ગણપતિ બાપાની મજા આવશે આજ તો, બહુ દાડા થયા પ્રોગ્રામ.
તો રસ્તામાં છીએ અમે. તો સવાર સવારમાં ફૂલ ટ્રાફિક છે. આજે શોભાયાત્રામાં ગુજરાતના નામી અનામી દરેક કલાકારો હાજરી આપવા માટે આવવાના છે અને આજે જગન્નાથ ભગવાનની શોભાયાત્રા પણ છે અને 12 બીજના ધણી રામાપીરની આજે બીજ પણ છે. તો દરેકને જય બાબારી, જય રામાપીર. તો જઈએ છીએ અમે Siddhivinayak. ગાઈસ, બધું પબ્લિક નેજો લઈને જાય છે રામાપીરના મંદિરે. આ છે રામદેવપીર મહારાજનું મંદિર.
જય રોમાપીર.
જય રોમાપીર.
રક્ષા કરજો.
તો ગાઈસ, ફાઇનલી અમે Siddhivinayak પહોંચી ગયા છીએ. તો શોભાયાત્રા આગળ જાય છે, તો અમે પહેલાં શોભાયાત્રાએ જઈશું, પછી મંદિરે જઈશું.
આજે અષાઢી બીજને બાર બીજના ધામા રોમા ધણીની બીજ હોય. એ મારા બાર બીજના ધણી રોમા ધણીને યાદ કરીને ગાવું હોય ત્યારે ઓ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, મારા મામા મોગીને મળવા હે રણુજા. ગાડીઓ જાવું છે મારે રણુજા, મારા મામા મોગીને મળવા હે રણુજા. સતનો દીવો તારે તો સતની વાતો, કળિયુગમાં તારી ઘેર ઘેર વાતો. સતનો દીવો તારે તો સતની વાતો, કળિયુગમાં તારી ઘેર ઘેર વાતો. જગત ફરી ફરી તાકી ગયો છું, ગયો છું. દુનિયાની હોમે હવે ખોટો પડ્યો છું, ખોટો પડ્યો છું. જગત ફરી ફરી તાકી ગયો છું. તો ગાઈસ, અમે પ્રોગ્રામમાંથી હવે હાજરી આપીને નીકળી ગયા છીએ. મંદિરે જઈએ છીએ અમે. તો સરસ મજાની ટ્રોફી આપી છે અમને. દંબા ટ્રોફી બતાવો.
સુંદર મજાની ટ્રોફી છે ગણપતિ દાદાની. જો.
પહેલી વખત જ અમન ગણપતિ બાપાની ટ્રોફી મળી છે, તો ખૂબ ખૂબ આભાર Siddhivinayak મંદિરના ટ્રસ્ટનો. તો અમે જઈએ છીએ હવે મંદિરે દર્શન કરવા માટે. તો અમે મંદિરે આવી ગયા છીએ. આ મંદિરે આવી ગયા.
મંદિર બતાવો, અહીંથી બહાર કેવો નજારો દેખાય જો.
આ છે મંદિર. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. ચલો જઈએ મંદિરે.
હતીજી.
વ્યૂ જો ખાલી એનો, જો મસ્ત નજારો. તો અમે પરસેદ લેવા જઈએ. જો મોતીચૂર અને લાડુ જોઈ લેજો.
તો ગાઈસ, પ્રસાદ લઈ લીધું છે, મોતીચૂર લાડુ.
જોઈ લેજો.
ગાઈસ, આપણું આ એશિયાનું ગણપતિ બાપાનું પહેલું મોટામાં મોટું મંદિર એશિયાનું,
પથ્થરથી બનેલું એ બી હો.
પથ્થરથી બનાવેલું.
જો મંદિર છે. જય ગણેશ. પથ્થરનું હે ને,
આખું મંદિર પથ્થરનું બનેલું.
પંખા પર નાખેલા છે. લાલાજી મળી ગયા હતા. લાલાજી.
તો ગાઈસ, આ છે ગણપતિ બાપાનું મંદિર, તમે પણ દર્શન કરી લેજો. લા પ્રસાદ, પ્રસાદ બહુ ના ખવાય હો, દમા ખવાય બહુ.
જોવાના આખું બોક્સ ખાલી કરી નાખ્યું જો.
એક બોક્સ તો અત્યારે જ ખાલી કરી નાખ્યું.
આ કાનમાં બોલવાથી મનોકામના પૂરી થઈ જાય. તમારી જે મનની પેલી એ બધી હોય એ પૂરી થઈ જાય. જો
માગી.
કહેવાય નહીં હતી, મમ પતી જાય ને પૈસા.
હું માગ્યું?
રાજનભાઈ જબ્બર કોક પાછો.
દંભા આવું માગ્યું.
એ તો અત્યારે કોઈને કહેવાય નહીં.
સત્ય તે એવું માગ્યું હોય એમ તો કે પણ હા, ગાડીઓ મગાય. સારું કોક માગવાનો હતા, ગાડી માગીને બેઠ્યો.
મને ખબર નહીં. જે ભગવાનના મગજમાં હોય ને એ બોલાવી દે.
આ છે શિવલિંગ. હા, માળાથી બનેલું શિવલિંગ.
માળાથી બનાવ્યું. કહી દઉં કે ગણપતિ સદાય સહાય, અમારી રક્ષા કરજો.
ભાઈ
બીજું નહીં કહું તમને, પર્સનલ.
આ છે અધરદેવી માતાજીનું મંદિર. આ છે જાવા ઇન્ડોનેશિયાજીના ગણપતિ ને આ છે નેપાળના ગણપતિ બાપ્પા, એ થાઈલેન્ડના ગણેશજી. આ છે વ્યસન મુક્તિ જ્યોત. આ છે ચીનના ગણેશજી. આ કંબોડિયાના ગણેશજીની મૂર્તિ. આ છે ઢાકા, બાંગ્લાદેશ, હેરંબા ગણેશ મુનસિંહજી. આ છે શ્રીલંકાના ગણેશજી. શ્રીલંકામાં આવી ગણેશજીની મૂર્તિ હોય. હા હા,
મહારાષ્ટ્રના હોય નીચે અને
કહેતાય નહીં, દર્શન કરવા આવી જાઓ.
આ તો શિવલિંગ જોયું એટલે વળી ગયા. ખખડા બીજી વાર. તો જો પછી મંદિર જેવું છે. બીજો એક ડબ્બો લેવો પડશે હો હજુ.
તો ભાઈ આશિકો મળી ગયા. વાહ.
તો ગાઈસ, અમે દર્શન કરી લીધા છે.
આ તો ઘેર લઈ જવાનો આપણે. હા,
તો ગાઈસ, અમે જઈએ છીએ હવે. લાડવા બહુ મસ્ત હતા નહીં પ્રસાદ સતીશ?
બીજો એક એક્સ્ટ્રા લાયા.
બીજું એક એ એક્સ્ટ્રા લાયા અને એક ખાલી કરી નાખ્યું, એક ખાલી કરી નાખ્યું, એક એક્સ્ટ્રા અને એક ઘેર લઈ જવાનું.
બીજું એક પેકેટ અમે તો પાછળથી લીધું ખાવા માટે.
ત્રણ લીધો. તમારા ભાગમાં એક એક જ આવશે, તમે આગળ બેહ્યા ને એટલે.
એવું એમ? અને તારા ભાગમાં?
પાછળ ચાર સીટ ખરી ને, ચાર જણ આવે ને એટલે ચાર જણાનો થઈ ગયો.
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ મહેસૂલ ભવન વસ્ત્રાલ મામલતદાર કચેરીએ. સતીશ તંબા, થોડુંક કામ હોવાથી અમે આવ્યા છીએ. આ છે મહેસૂલ ભવન દસક્રોઈ તાલુકાનું. મહેસૂલ ભવન રેશન કાર્ડ નવું લેવા માટે, સુધારા વધારા કરાય ને એટલે નવું લેવા.
આવું આખું પેજ સારી અહીંયા લગાવી
લાવ. હા, લગાવી દે યાર. આપણો કોક લગન તો કરી લીધા
પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવજો દાદા.
ફરીથી લગન તો નહીં કરવાના.
થઈ જશે.
આપણે દિવાળી બોલાવીએ આપણે એમાં, બરાબર?
થઈ ગયું બાકી?
ચાર કલાકારને બોલાવીએ આપણે. બે કુલ બોલાવીએ. આવશો ને? પણ દર બેસતું વર્ષે હોય છે, પણ આપણે કહું હેરો.
કયા ગામમાં?
બે કુલ દર બેસતું વર્ષે હોય અમારે.
હા, ચોગાડી
ગેરપુર.
ગેરતપુર ગામ.
ગેરતપુર.
હોવે.
હા, બોલો.
તો ગાઈસ, અમે મામલતદારથી હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. સવારે 10 વાગે નીકળ્યા હતા ને અત્યારે વાગ્યા છે 4, તો અમે ઘરે જઈએ છીએ. તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ Siddhivinayak મંદિરેથી. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો Rajan Thakor vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.